રોજિંદા શાકમાં એ આપણે નાનો સરખો ચેન્જ કરીને શાકને બનાવીએ ને તો એટલું બધું ટેસ્ટી બને ને કે ના પૂછો વાત. તો હમણાં તો સિઝન એટલે ઉનાળાની સિઝન એટલે એક બાજુ શાકભાજીની અછત અને સાથે સાથે શાકભાજી મોંઘા પણ ખરા. તો એવા સમયમાં કાંદા બટાકા ચોક્કસ યાદ આવી જ જાય. તો કાંદા બટાકાનું શાક તમે પણ બનાવતા જ હશો અને હું આજે કાંદા બટાકાનું શાક બનાવીશ ને તો એટલું ચટપટું લાગશે ને કે તમે ખાતા જ રહી જશો. તો શરૂ કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ પાંચથી છ બટાકા લીધા છે. કુકરમાં થોડું પાણી લઈને એને બાફી લઈશું. વજનમાં પાંચસો ગ્રામ છે. અને બટાકા થઈ જાય અને ઠંડા થવા દઈએ ત્યાં સુધીમાં ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે. એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ. તેલ ગરમ થાય ને એટલે હાફ ટીસ્પૂન રાઈ ઉમેરીશું, હાફ ટીસ્પૂન જીરું ઉમેરીએ અને વન ફોર ટીસ્પૂન હિંગ લઈએ. બે ઇંચ જેટલું આદુને છીણીને ઉમેરીશું. ગેસની ફ્લેમને અત્યારે સ્લો રાખી છે અને આદું ઉમેર્યા બાદ થોડું એને સાંતળી લેવાનું છે. ત્યારબાદ આઠથી દસ કળી લસણને આ રીતે સંચામાં પ્રેસ કરીને ઉમેરીશું અને લસણને પણ જરા સાંતળી લઈએ. હવે આ ત્રણ મીડિયમ સાઇઝના કાંદા છે કે જેને આ રીતે પાતળી સ્લાઇસમાં કાપી લીધા છે એ ઉમેરીએ અને કાંદાને પણ બે મિનિટ સાંતળી લઈએ. કાંદા થોડા પ્રમાણમાં સતળાઈને એટલે ત્રણ લીલા મરચાં તીખા આ રીતે કાપીને ઉમેર્યા અને આઠથી દસ કઢી પત્તા છે. આ ડ્રાય કઢી પત્તા છે એટલે હું હમણાં ઉમેરું છું. તમે ફ્રેશ કઢી પત્તા લો તો આદુ લસણ ઉમેર્યા ત્યારે ઉમેરી દેજો. સાથે મેં એક ટીસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી હતી. મરચાં, લીલો મસાલો તથા કાંદાને બરાબર સાંતળી લઈશું. કાંદાને પ્રોપર કૂક થવા દેવાના. હવે ડ્રાય મસાલા ઉમેરીશું. તો હળદર ઉમેરીશું અડધા ટીસ્પૂન જેટલી અને બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરીએ. અને હવે ખાસ હાફ ટીસ્પૂન બિરયાની મસાલો છે કે જે તમે કોઈપણ સારી બ્રાન્ડનો આવે તે રેડીમેડ લઈ શકો, અને આ મસાલો ના હોય ને તો વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી દેજો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ અને સારી રીતે મિક્સ કરીશું. અને તમારા ઘરમાં કાંદા બટાકાનું શાક કોને વધારે પસંદ છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હવે આપણે બાફીને છાલ ઉતારીને જે ઠંડા કરેલા બટાકા છે એ આ રીતે ટુકડા કરીને ઉમેરી દઈએ. હજી એક બે મસાલા ઉમેરવાના બાકી છે, એ પહેલાં બટાકાને સારી રીતે મિક્સ કરીશું. બટાકા આવે એટલે બાળકોને તો આ શાક ભાવવાનું જ, બરાબર ને? હવે ખાંડ ઉમેરીશું. એક ટીસ્પૂન લઈએ કે જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ ગુજરાતી શાકમાં મોટેભાગે ખાંડ હોય જ છે. અને પોણી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે, ચોક્કસ ઉમેરજો. શાકના સ્વાદની સાથે શાકનો લુક પણ બહુ જ સરસ આવશે. અને હવે ગેસ બંધ કરી દીધો છે અને એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીએ. આપણે થોડી ખાંડ પર ઉમેરી છે એટલે સ્વાદ બેલેન્સ થશે. અને ફરીથી સારી રીતે મિક્સ કરીએ એટલે આપણું શાક રેડી થઈ જશે. હવે આ ફ્રોઝન કરેલું લીલું લસણ છે, તમારી પાસે હોય તો ઉમેરજો, નહીંતર સ્કીપ કરજો, કશો વાંધો નહીં. અને ત્યારબાદ ઝીણી સમારેલી કોથમીર ઉમેરીએ અને ત્યારબાદ સર્વિંગ કરીશું. તો આ થયું આપણું ચટપટા સ્વાદવાળું કાંદા બટાકાનું શાક કે જે તમે રોટલી, પરાઠા કે થેપલા સાથે પણ સર્વ કરી શકો, અથવા લેમન રાઈસ બનાવો ને લેમન રાઈસ તેની સાથે પણ સર્વ કરી શકો. અને રેસીપી ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.